રાપર શહેરમાં ગાંધી જયંતીએ ગાંધીજી ભુલાયા, અગિયાર વાગ્યા સુધી કોઈ ન ફરક્યું. રાપરમાં આજે દેશભરમાં આઝાદી અપાવનારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની એકસો ને અઠ્ઠાવનમી જન્મજયંતિ નિમિત્તે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં માંડવી ચોક કે જે ગાંધી ચોક તરીકે પણ ઓળખાય છે, આ સ્થળ પર આવેલા મહાત્મા ગાંધીની પ્રતિમાને નગરપાલિકાના સફાઈ કામદારો સાફ સફાઈ કરી ગયા છે. પરંતુ આજે સવારે અગિયાર વાગ્યા સુધી એક પણ રાજકીય પક્ષના નેતાઓ કે સામાજિક સંસ્થાઓ અને સંગઠન દ્વારા સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા નથી. દર વખતે બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ નિમિત્તે સવારે આઠ વાગ્યાથી જ શ્રદ્ધા સુમનનો કાર્યક્રમ યોજાય છે, ત્યારે આજે સવારે અગિયાર વાગ્યા સુધી એક પણ રાજકીય પક્ષ કે સામાજિક સંસ્થાઓ અને સંગઠનના કોઈ પણ પદાધિકારીઓ કે હોદ્દેદારો ગાંધી જયંતિ નિમિત્તે બાપુને સૂતરની આંટી પહેરાવી કે ઉજવણી કરી નથી. ભાજપ કે કોંગ્રેસના એક પણ કાર્યકર કે હોદ્દેદારો ગાંધી જયંતિ નિમિત્તે પ્રતિમા પાસે જોવા મળ્યા ન હતા. તો રાપર તાલુકા ભાજપ દ્વારા ગઈકાલે એક તારીખ એક કલાક મહાશ્રમદાનનો કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ ખરી રીતે આજે ગાંધી જયંતિ નિમિત્તે બાપુની પ્રતિમા પાસે દસ વાગ્યા સુધી એક પણ કાર્યકર ફરક્યો ન હતો અને ભાજપના કોંગ્રેસના કાર્યકર કોઈ પણ અગિયાર વાગ્યા સુધી ફરક્યા ન હતા.